હે, આ ગામમાં એક બાઈ જગીને પાછી થઈ આવું હું મેલડી કહું.
છે છે મળી, હા, સાચું મળી, સાચું મળી.
ભલામણા પરમાર ન દઉં તો મારા સેવકો કાલ ગાડીમાં બે હતા બે થઈ.
બાપો મેલડી બાપો.
એ એક બાઈ જગીને પાછી થઈ અને એનો જીવ ભાટકે ભલામણા, અને આજ આ સુધી ધક્યો ધક્કો કર્યો છે. મારા સેવકને મીઠો ખમકારો કરવા આ સુધી ધક્કો કર્યો છે. અહીંથી ભલામણા મારો ધૂણવા વાળો ને મારા સેવકો બહાર નીકળે અને જો એ બાઈને ભલામણા જો હરખ સુધી મુકાવા ન જાવ માળ વળી મટી જાવ.
ભલો ભલો ભલો.
અરે હું ગાંડિયા ભુવાની ગાંડી દેવ છું. એ મારે બોલીને બીજો બોલવાનો વધાર ન હોય.
હા મળી, હા
એ એ ભલામણા, એ એ હું એ માળ વાળી છું.
હા મળી,
એ માંડીને બીજી વાર્તા માંડું મને માળ વાળીને કોટ લાગે. એ મારી જગ્યા કોઈથી એવું ન કહેવાય કામ ન થયું.
બાપો મળી, વાહ મળી,
એ હું એ મેલડી છું અને મારા ભાઈ ભોય ન પડે હો. મારી હામાં લાવીને મૂકી દે, ગમે એવું દુઃખ હોય ભલામણા, જો પી ન જાવ તો ગાંડિયા ભુવાની ગાંડી દેવ મટી જાવ હોય.
ભલો મળી, ભલો.
એ એ એ આ વસ્તીને ખમાવો.
હા મળી,
એ જગત ગણીને બોલે, વગર ગણ્યા બોલું. આ મઠમાં વી કે તેવી પડેલા છે ભલામણા, અને આજ બધે બધા ખમા બોલે છે ને એની ઉપર હું માળ વાળે ખમા કહું છું.
ઓહો, વાહ મળી,
ભલામણા આ મઠમાં આનું આ ગોઠી એક થઈને રે, એ આના બનીને રે, અને જગતમાં પાછા આવડી આ બેઠી પડવા દે ભલામણા, માર ગાંડીના ધૂણું આવું નકામું પડે.
ભલો મળી, ભલો.
અરે મોઘેરો મારો માવતર મેલડી, જાયા બાવડા મેલીશ નહીં મોઘેરો મારો માવતર મેલડી, જાયા બાવડા મેલીશ નહીં. અરે કાકા કુટુંબ કે કોઈ નથી માને મારું, નથી
અને આજ આ એવો બોલ પાડતે જાઉં છું કે અત્યારે આ વેળાએ જેવા છે એવા ને એવા થઈને રે, એટલે આ મઠમાં આવો ફળેલા નહીં જગ્યા આવું મેલડી કટી જાવ.
વાહ મળી બાપા મેલડી છેલ્લી વાર મળી વાર રમીલે મળી. અને અમારા રાવળદેવનો ભાવ છે, અમારા મારા નાના ભાઈનો ભાવ છે, માળવાળી મેલડી રમે છે અને અમને રાવળદેવના હરક્ષણ માંથી રમાડે છે. ત્યારે એ હિરિયો રૂવે રે ભેડી લાસુડી રૂવે રે, હિરિયો રૂવે રે ભેડી લાસુડી રૂવે રે, મેલડી વિનાનો આ હિરિયો રૂવે. એ આ વાઘેલા પરિવારની મોજ, હા, આ નળિયા ગામની મોજ, હા.
સો આઠ કર. આ ખમા કવા આવી છે. બાકી આ તો એક ખાલી નાનકડો રંગ દેખાડવા મારા સેવકના ઓલે ધક્કો કરવો પડે. બાકી અસલ જોવું હોય ને તો રવિવારના દાડે મારી વાડી સુધી ધક્કો કરવો જોઈએ. માગ માગ એ કળો હામે બેન દેતા પાછી વળી જાવ આ મેદની વસાળે. એ ઝાલા વાઘરીનું ધર્મ મટી જાવ તો તો ભલા મને માગ.
બોલો બોલો
એ મારી સામે કળો બે એટલે રોવાનો વધાર ન હોય. માં છ આઠ કરવાના ભલામણા કે આ ફગવાનો વધારો હોય નહીં.
છે મળી.
માગ હાલ ખમા કહો. આમાં હજી વાહે ઘણી દેવ ઘણા ભુવા પઢિયાર આ દીકરા દેતા જાય છે એવું મેળે કહેતી જાઉં. સંતાન નથી, દીકરો નથી.
હા મળી.
કેટલા વર્ષ થયા? સો આઠ કર. તારે સાત આઠ વર્ષ થયા ભલામણા તેવી તેવી વર્ષે દીકરાના લેખ લખી દીધા. એ મેલડી શું હોય?
બાપો મેલડી બાપો.
હે જગત એમ કે ન થાય.
આમાં
આમાં દાખલા બેઠા છે ભૂ એમ કે ન થાય મેં બનાવેલા.
જય મળી.
હે હાલે ત્રણ પાંચ આ કાણાને ખબર દઈએ. આ હશે તો કામ નહીં થાય એવું મેલડી કહું. અને આ કોઈ કરતા હોય તો મારી સાક્ષીએ વળી જજો. જો રંકમાંથી રાજા બનાવી ન રખડાવો ગાંડિયા ભુવાની મટી જાવ.
આહા ભલો મેલડી ભલો. આમાં
એ અત્યાર સુધી કદાચ જે કર્યું હોય આ હોના જેવો માંડવો છે ને મેં ધક્કો કર્યો છે. આજ આમાં કોઈ આ કરતું હોય મૂકી દ્યો.
હા મળી.
અને જગતમાં જેદી આ ખૂટે એ ડોહલડી બનીને એસી વર્ષની જો સોર્યું કરાવવા હારે ન આવું તો મને માલ વળે ખોટ લાગે.
આહા બાપો દેવી બાપો. આમાં
આ એક મૂકી દ્યો. આ કણ ખાઈ જજે કાલે હવા પર દી સડે એટલે. એ આ મેચની વસાળે વડાર ચાર દિવાલ વસાળે હવ ધૂણીને બોલીને વિયો જાય.
હા મળી. હા મળી.
એ નહીં, હું ગાંડિયાની ગાંડી મેલડી છું. આ સેવકોની સિંહણ છું.
આહા હા મળી.
એ કાલે ત્રણ પાંચ કર.